અને ઘણા પૂછે કે ભગવાન કૃષ્ણએ કહ્યું મા ફલેષુ કદાચન, ફળ નહીં.
હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા મજામાં? હું છું વિશાલ જોડિયા, Team Kathiyawadi ચેનલમાં તમારું બધાનું હાર્દિક સ્વાગત કરું છું. તો મિત્રો, આજે આપણે આવેલા છીએ મહુવા શ્રી દ્વારકાધીશની હવેલી, જ્યાં પૂજ્ય મોરારી બાપુના હાથે 56 ભોગ ધરવામાં આવે છે. તો આજના વિડીયોમાં હું તમને સંપૂર્ણ માહિતી દેવાનો છું. તો મિત્રો, વિડીયોમાં બિના રહેજો અને વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો. તો મિત્રો, પૂજ્ય મોરારી બાપુ અત્યારે શ્રી દ્વારકાધીશની હવેલીમાં પધારી ચૂક્યા છે અને 56 ભોગ ધરાઈ રહ્યો છે. કેમેરા not allowed છે, એટલે આપણે શૂટિંગ અંદર ઉતરવા જતા નહીં. થોડીક વાર પછી બાપુ જ્યારે બહાર આવશે અને એનું પ્રવચન આપશે તો આપણે એ સાંભળવાના છીએ. તો મિત્રો, વિડીયોમાં બિના રહેજો.
શ્રી રામચંદ્રમ શરણં પ્રપદ્યે, શ્રી રામદૂતમ શરણં પ્રપદ્યે. પરમ પૂજ્ય પૂજની ચરણોમાં મારા દંડવત. અહીં વર્ષમાં એક બે વખત મને જ્યારે સમય મળે ત્યારે હું ઠાકોરજીના દર્શન કરવા આવતો હોઉં છું. અને ગઈ વખતે જ્યારે 56 ભોગના દર્શન કર્યા ત્યારે સ્વાભાવિક ઠાકોરજીએ જ મનોરથ પેદા કરાવ્યો કે એકાદ વખત આવું કંઈક થાય અને આપના આશીર્વાદથી, ઠાકોરજીની કૃપાથી અમે કરત હનુમાનજીની કૃપાથી અમારી રીતે, પણ જેમના ઘરમાં વલ્લભીય પરંપરા પ્રમાણે ઠાકોરજી બિરાજે છે એવો આ મનોરથી પરિવાર, એમણે આગ્રહ રાખ્યો કે બાપુ આ સેવા અમને જ આપો, અને આખો પરિવાર અગ્રણી અહીં આજે પધારે છે. આપના દર્શને હું આવ્યો. મેં જયપ્રકાશભાઈને કહ્યું કે આપે આ અમારો મનોરથ સ્વીકાર કર્યો છે, કબૂલ કર્યો છે, બહુ પ્રસન્નતા વ્યક્ત કરી. મેં કહ્યું કે મારી ફરજ છે કે મારે આપની પાસે ચરણમાં પ્રણામ કરીને નિમંત્રણ આપવું જોઈએ. આપની અનુકૂળતા જોઈને હું પધાર્યો. હવે તમે આપે જે પ્રસન્નતાથી હા કહી છે એ જ અમારા માટે મોટો પ્રસાદ હતો. પ્રસાદે સર્વ દુઃખાનામ હાનિ રસ્યોપજાયતે. પ્રસાદનો એક અર્થ જ પ્રસન્નતા થાય છે. તો ઠાકોરજી તો પ્રસન્ન છે જ, પણ વલ્લભ પરંપરાના આચાર્યો જ્યારે પ્રસન્ન થાય એનો આપણને, મને તો કોઈ આચાર્ય ચરણ નામ ભૂલી ગયો, પણ એવું કહ્યું કે પ્રસાદનો અર્થ શું? તો મેં ક્યારેય આવો અર્થ સાંભળ્યો નથી, આપ સૌ વૈષ્ણવોએ તો સાંભળ્યો છે, પણ એવું કહ્યું કે પ્રસાદનો અર્થ એમ થાય કે પર એટલે પ્રભુ, સા એટલે સાક્ષાત અને દ એટલે દર્શન. પ્રભુના સાક્ષાત દર્શન, એનું નામ પ્રસાદ. એવો 56 ભોગનો આ ઉત્સવ, હું બહુ હૃદયથી કહું ભગવાન કે અમને હટવાનું મન નહોતું થતું. એક તો ઠાકોરજીનું સ્વરૂપ અને આજે 56 પ્રકારની, જેમ આપે કહ્યું કે આની પાછળ સાંખ્ય નથી કે આટલા પ્રકારની સામગ્રી છે એવી ગણતરી નથી, ઘણા આધ્યાત્મિક અર્થો આની પાછળ હોય, પણ એ જે આપણે તો સંસારી છીએ ને, એટલે દર્શને કરતા હતા અને પ્રસાદની સુગંધ લેતા હતા. એટલે એ આ સામગ્રીની સુગંધ નહોતી, એ ઠાકોરજીની પ્રસન્નતાની સુગંધ. આપણે પણ આપણા ઠાકોરજીને નાનો મોટો ભોગ ધરતા હોઈએ છીએ, પરંતુ આ જે છે એક દિવ્ય સુગંધ હતી, એનો અમને બહુ જ આનંદ થયો. મને તો એક આચાર્યશ્રી એવું પણ કહ્યું કે 56 ભોગ હોય તો 56 કોટી યાદવો આશીર્વાદ આપવા માટે આવે. 56 કોટી યાદવ કુળ, એની ચેતનાઓ આપણને આશીર્વાદ આપવા માટે આવતી હોય. એટલે આપના આશીર્વાદથી અમને બહુ જ પ્રસાદ મળ્યો છે. અને આ પરિવાર, ભગવાન એમના હું કાંઈ વખાણ કરું કે એ કોઈ એમને જરૂર નથી ને મને જરૂર નથી. ચંપારણ્યમાં અમારા બાબુભાઈ કાણકિયા એમણે કથા રાખી. પહેલી વાર હું ચંપારણ્ય ગયો. બીજી કથા પાછી અમે કરી ત્યાં, અને એ પરિવાર ઠાકોરજીની સેવામાં રત છે અને એ પરિવારે આ મનોરથની સેવા સ્વીકારી, આપે આશીર્વાદ આપ્યા. આશીર્વાદ તો આચાર્યો જ આપી શકે, એમને આપવાનો અધિકાર છે અને આપણે એને સ્વીકારવાને લાયક બનીએ અને એને પચાવી શકીએ. મને કોઈ આશીર્વાદનું કહે તો મને બીક લાગે કે ફળે નહીં તો.
પૂરા ન થાય તો. પણ બીજે એક આશીર્વાદનું એક લિસ્ટ છે આપણે ત્યાં શ્લોકમાં, બીજું બધું તો હું ન કહું. આમના પરિવારમાં ધન ધાન્ય છે, સમૃદ્ધિ છે, સેવા છે, સ્મરણ છે, ભગવાનની બધી જ રીતે કૃપા છે, આરોગ્ય છે, બધી રીતે સંતાનોની સમૃદ્ધિ, બધાનું ભગવાન. તો હું તો છેલ્લો ટુકડો કહું વિશેષ કે ભગવાનના આશીર્વાદથી વંશૈ સદૈવ ભવતામ પરિપત્તિરસ્તુ. આપના અને શ્રીમદ વલ્લભાચાર્ય ભગવાને જે આશ્રય ધૈર્યની જે વાત કરી છે એ ત્રણ પ્રકારની આશ્રય, ધૈર્ય અને ત્રીજું ભૂલી ગયો. હા હા, વિવેક, ધૈર્ય અને આશ્રય, એ ત્રણેયનું બહુ જ રૂઢી રીતે સ્થાપન રહે એવી દ્વારકાધીશના ચરણમાં આપ સૌના માટે મારી પ્રભુ પ્રાર્થના. વિશેષ કરીને કહેતા મહુવાના વૈષ્ણવોને, મહુવાના જનતાને આવો મોટો લાભ ઠાકોરજીએ આપ્યો છે એ આપની કૃપા છે. વિશેષ કરીને કહેતા તમને બધાને આપના અનુગ્રહથી ભગવાન શ્રી કૃષ્ણના ચરણમાં અનુરાગ વધે. અનુરાગ સિવાય કોઈ ગુરુ નથી. અનુરાગનો અર્થ થાય છે કે એકને જ શરણે નિરંતર અનુગમન કરવું. પછી રાગાત્મિકા ભક્તિ હશે તો કોઈ ચિંતા નહીં. રાગ એટલે રાગાત્મિકા ભક્તિ. નારદ ભક્તિ સૂત્રે 11 પ્રકારની આસક્તિનું વર્ણન કર્યું. એમાં એ અત્યારે સમય નથી, પણ પરમાત્માના પાછળ પાછળ આપણે રાગાત્મિકા પણ એક જ જગ્યાએ હોવી જોઈએ, એ વ્યભિચારીની ન હોવી જોઈએ. એટલે જ ભગવાન કૃષ્ણ આખા વિશ્વની આલોચના સહન કરીને પણ એમ કહે કે મામેકમ શરણમ, મારી પાસે જ આવો, આમ ફંટાતું નહીં. આપણે ત્યાં લૌકિક દાખલો છે કે એક ખેડૂતને ઘરે મહેમાન આવ્યા, ખેડૂત આવ્યો, ખેતરે ગયો, બળદગાડું લઈને જોયું. એટલે મહેમાને જોયું કે આ બળદ તો થાક્યા નથી, ખેડૂતે થાક્યો નથી, કારણ કે બળદગાડા ઉપર સવાર હતો અને બળદ તો મોટા છે, એને કાયમની પ્રેક્ટિસ. પણ એક કૂતરો ખેડૂતનો હતો એ બહુ થાકી ગયો, જીભ બહાર નીકળી ગઈ, લાળ પડે, એટલો બધો હાંફે. એટલે પેલા મહેમાને એમ કહ્યું કે તમારું ખેતર આમ 2-5 માઇલ દૂર છે, તો આ કૂતરો આટલો બધો હાંફી કેમ ગયો? કે ના ના, આમ તો મારું ખેતર તો 3 ખેતરવાદ દૂર છે, બહુ દૂર નથી. તો હાંફી કેમ ગયો? કે સીધો આવ્યો હોત ને તો હાંફત નહીં, પણ વાયા વાયા બહુ આવ્યો. ઘડીક આ શેરીમાં ફસવા જાય, ઘડીક બીજા કૂતરાની પાછળ જાય. આપણે જ્યારે વાયા વાયા જઈએ છીએ ત્યારે હાંફી પણ જઈએ છીએ ને મોડા પણ જઈએ. એના કરતાં મામેકમ શરણમ વ્રજ, તું એક જગ્યાએ આવ. આજે ભગવાન કૃષ્ણની આજ્ઞા છે, હુકમ છે. આપણા બધાના જીવનમાં આવો અનુરાગ, તુલસીદાસજીએ તો અનુરાગને જ પ્રધાન. અનુરાગ ન હોય તો જ્ઞાનની શોભા નથી. વૈરાગ્ય ફીકો લાગે જો અનુરાગ ન હોય. એટલે મહાપ્રભુજીએ સંગીત સ્વીકાર્યું, રસો સ્વીકાર્યો, રંગ સ્વીકાર્યો. આ મહાપ્રભુજીની વિશ્વનો બહુ મોટો, નહીંતર આપણને અમુક અમુક વિચારધારાએ નીરસ કરી દીધા, સાવ શુષ્ક કરી દીધા. અરે ભક્તિ એ તો રસ. એ તો મને ઘણા પૂછે કે ભગવાન કૃષ્ણએ કહ્યું મા ફલેષુ કદાચન, ફળ નહીં, તો ફળની આશા વગર કોઈ કામ કરે? સીધી વાત છે કે ફળ નહીં કામ જ કર્યા કરું. આવો એક તાર્કિક પ્રશ્ન ઊભો થાય. મને ઘણા પૂછે ત્યારે હું એમ જ કહું કે ઠાકોરજી એમ કહ્યું કે મા ફલેષુ, તું ફળની આશા રાખીને ફળથી અટકી ન જા, તું ફળ મૂકી દે, એનો રસ પકડી લે, રસની અપેક્ષા કર. તો આપણને અનુરાગ રસમાં ઠાકોરજી અને આચાર્ય ચરણ સતત ભીંજવતા રહે એવી ઠાકોરજીના ચરણોમાં વિનંતી કરીને પ્રણામ કરીને આપને પુનઃ આપ સૌને ધન્યવાદ. વધાય હો 56 ભોગ કી વધાય હો. એ.
પ્રસાદ અમને થોડુંક આપશે પછી નીકળી જશો. પ્રસાદ અમને કીધું, પ્રસાદ ધીરે ધીરે પછી મોકલાવીશું. તો બેઠો બેઠો.
તો મિત્રો, તમે જોઈ શકો છો પૂજ્ય મોરારી બાપુ 56 ભોગમાંથી વિદાય લઈ રહ્યા છે. તો મિત્રો, પૂજ્ય મોરારી બાપુ દ્વારા જે આ દ્વારકાધીશની હવેલીમાં 56 ભોગ ધરવામાં આવેલા છે અને પૂજ્ય મોરારી બાપુનું પ્રવચન પણ આપણે સાંભળ્યું છે. તો મિત્રો, આજના વિડીયોમાં બસ આટલું જ. હવે આપણે મળશું નવા વિડીયોમાં. જય સિયારામ, રાધે રાધે, જય માતાજી, જય દ્વારકાધીશ.